વડોદરામાં પોલીસ દ્વારા પાણીની માંગ કરનાર મહિલાઓ પર દમન ગુજારવા અંગેનો મામલો સામે આવ્યો છે માટલા ફોડી પગપાળા રેલી કાઢી વિરોધ કરી રસ્તા પર ઉતરતા પોલીસ દ્વારા અમાનવીય વર્તન કરવામાં આવ્યું કોંગ્રેસ નેતા સાથે સ્થાનિક મહિલાઓએ વિરોધ કર્યો હતો પાણીની માંગ કરી રહેલ મહિલાઓની પોલીસે અટકાયત કરી પોલીસ ને સ્થાનિક મહિલાઓ વચ્ચે જાહેર માર્ગ પર પકડદાવ જેવો ખેલ જોવા મળ્યો હતો ધમલ કોને કઈ બાબત હતો એટલે પણ કાલે એપ્લિકેશન આપને કઠાડી વાટ કાને વગાડતા વગાડતા ને રોડને અડચણતા ને લોન વોટર મૂધમ વ્યાજ બી ના લાગતા તેના અભિપ્રાય પણ નો આપેલા નાની તૈયારી રૂપે જે પ્રદર્શન કરતા એ વ્યાજ બી નહોતું જે પોલીસતે સાત લેડીઝ અને આઠ જન્સને રીટેન કર્યા છે અચ્છા જે રીતે સોસાયટી ની અંદર વિરોધ કરી રહ્યા હતા રોડ પર આવે તો કોઈ પણ

મહિલાઓને ધક્કે ચડાવવામાં આવી કેટલું વર્તન ફરજ ઘટનાઓ માટે મહિલાઓ ચડતી અને મહિલા જ્યારે મહિલાઓને કરી દીધી એના પછી અચિને જશ્નમ

તમારા મહિલા કોન્સ્ટેબલો મહિલાઓને જે અહીં મહિલાઓને અટકાયત કરી છે એમના એમની સાડી એમના બ્લાઉઝ એમના એ પણ નીકળી ગયા ત્યાં સુધી એમને પણ કર્યું છે

গম্ভীর এই বাবতে তপাস করছে আমরা ডিসিপি সাহেব